નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના ધનસુરાના શિકા ગામની મહિલાને UK માં નોકરીની લાલચ આપી 40 લાખની છેતરપિંડી આચરનાર ત્રણ આરોપી સામે ફરિયાદ નોંધાઈ હતી. અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરના કોલેજ રોડ પરની પીબી સુપરમાર્કેટમાં આવેલી અમી ઇન્ટરનેશનલ કન્સલ્ટન્સીના સંચાલક અને એજન્ટે ધનસુરાના શિકા ગામના પરિવારના પાંચ સભ્યોને યુકેની એસકે કેર કંપનીમાં હેલ્થ વર્કર તરીકે નોકરી અપાવવાની લાલચ આપી 40 લાખ રૂપિયા પડાવી લીધા હતા. મહિલા, તેના પતિ, બે દીકરીઓ સહિત પાંચ સભ્યો યુકે ગયા, પરંતુ યુકેની એસકે કેર કંપનીમાં હેલ્થ વર્કર તરીકેની નોકરી ન મળતા પરિવાર વિલા મોડે વતન શિકા પરત ફર્યા હતા. ભોગ બનનાર ફરિયાદી મહિલાએ રૂપિયા પરત લેવા પ્રયાસ કર્યા બાદ પણ રકમ પરત ન મળતા મોડાસા ટાઉન પોલીસ મથકે છેતરપિંડી આચરનાર અમી ઇન્ટરનેશનલ કન્સલ્ટન્સીના સંચાલક અનીસભાઈ યુસુફભાઈ પટેલ, યાશરભાઈ યુસુફભાઈ પટેલ અને આરીફભાઈ ભાયલા વિરુદ્ધ અરુણાબેન ચૌધરીએ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો રજીસ્ટર કરી આરોપીઓની દબોચી લેતા તજવીજ હાથ ધરી હતી.
મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનની અંદર 406, 420 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે, જેમાં હકીકત એવી છે કે મોડાસાના પીબી સુપર માર્કેટની અંદર એક અમી કન્સલ્ટન્સી નામની ઓફિસના સંચાલકો હતા કે જેમનું નામ અનીશ યુસુફભાઈ પટેલ તથા અશર યુસુફભાઈ પટેલ અને આરીફભાઈ ભાયલા, જેઓએ આ કામના ફરિયાદી બેન અરુણાબેન ધવલભાઈ ચૌધરી નાઓનો સંપર્ક કરેલો અને એ ફરિયાદી પોતે તથા તેમના બે બાળકો અને સાહેદ મિતેશભાઈ, આ લોકોને યુકે જવા માટે 40 લાખની અંદર ડિપેન્ડન્ટ વિઝા તથા વર્ક પરમિટ આપવાની શરતે એમણે કોન્ટ્રાક્ટ કરેલો, જેની અંદર આ લોકોને એમની શરત મુજબ ત્યાં મોકલી આપેલા. પણ એસકે કેર નામની જે એમની કંપની હતી, એ કંપનીની અંદર આ લોકો યુકે ગયા પછી એમને ત્યાં નોકરી મળેલી નહીં, જેથી કરીને આ જે અમી કન્સલ્ટન્સીના આરોપીઓ હતા એમણે આ બેન સાથે ચીટિંગ કરી અને 40 લાખ રૂપિયા લઈ લીધા અને બેન યુકેથી પરત આવી ગયેલા છે અને એમના જે સાહેબ આપણા જે મિતેશ કુમાર છે એ વર્ક પરમિટ ઉપર કેનેડામાં છે. આમ આ બેનને વારંવાર ઉઘરાણી કરવા છતાં પણ તેમના આ લોકોએ કોઈ પણ પૈસાનું વળતર પરત આપેલું નથી અને એમની હાથે ત્યાં આવી કોઈ કંપની અસ્તિત્વમાં જ નથી અથવા તો એ પરમેનન્ટ એમને જોબ પણ આપતી નથી, એમ ખોટી લોભ લાલચ આપી અને 40 લાખની છેતરપિંડી કરેલાની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.